જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. રણવાઈ ગઈ હે, હવા ઠાડા જેવું થયું. આપણે કામ કરીને કમ્પ્લીટ ભરવાય ગયા ને આજ ત્યાં થાય કે વરાપ આપીએ એવું લાગે, ન કરતાં કન્ટિન્યુ મેં વરસતો તો જ. એક દી બોખે ગા તે દુઈ પણ વરાપ હતી કે પણ હાજે તોય મેં આવે ગયો તો ને પાસે કાલે તો આખો દી મેં ચાલુ રહ્યો, એટલે મેં કંઈ વીડિયો શૂટ કર્યો હતો તો કે હવાનો મેં જ વરસતો હતો. ને આજે એમ થાય કે વરાપ દીહે કે જો કે વરાપ દે તો ત્રણે સારું એ કે વરાપની જરૂર છે. ટાણે મેં એવું બહુ જોતો નથી કે ટાણે વરાપ આપી દે તો એક માંડવી રૂપાઈ નરવાઈમાં નીકળે અસલન્યું. ને બધું કામ કરીને આપણે ઘરનું પરવારે ગયા, એ બેઠા ને આગળ કંઈક નવું કામ કર્યું. અટાણે અમારું કુકડું હોય ને ખુરશીમાંથી મસ્ત મજાનું અસલનું બેઠું, જો બેઠું બેઠું નીંદર કરે, આખું ઉઘાડે. કુકુ એને ખબર પડે કે મને જ બરકે. હે સાનું મનું બેઠું હાવ. કુકુ એ કુકુ હોવે જા, હોવે જા. હાલો તો એ હે ને આજ આપણે કામ કરવાનું હે સિલાઈ કામ, કેમ કે મિસા ત્યાં અત્યારે ગઈ તો બધાને ખબર હે કે અત્યારે રોકાવા ગઈ હતી, ત્યાં રોકાણી તે એવી મિસાને જ ને અટાણે આ ઘેર ત્યાં થોડુંક હીવવાનું હે ને એવું હીવેલા, ન કરતા એ હીવવા ન દે મણી કે કંઈક ને કંઈક ઓલું કર્યા રાખે ને એમાં બધું અવર હવર કરી નાખે મારા. એટલે આ છે ને આપણી સિલાઈ કામ થોડુંક કરવાનું હોય તો હાલો આપણે હે ને એવું કામ કરીને ઘરનું પરવારે ગા તો એવું કાં થોડુંક સિલાઈ કામ કરી લઈએ. કે અટાણે નેવરા હે મેં વર હે ગો કંઈ અટાણે કામ ને તો આપણે થોડુંક હીવવાનું હોય એ કરી લઈએ. નકર પછી હે ને કામ ચાલુ થાય એટલે હીવા હે નહીં કે વારો નહીં આવે હીવવાનો. તો આપણે હાલો એ વટાણે હીવવા માંડીએ. ને આ કુકુ તો જો હમ કામ હા બે જા બે જા બટકા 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 ભર જોતાઈ કઈ બટકા ભરે હમ જો બે ગુ હવે ગુ એને એવી મજા આવે કુકડું. જરા ક્યાંક બોલાવવાની વાર હોય બોલાવીએ એટલે ભરભાર ભરભારું સડે જાય ખોરામાં, ખોરામાં સડે જાય ભરભાર ભરભારું. હાલો તો હવે ના કામ કરવા માંડીએ. કંઈ હક નથી થતું.
જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ને સીતારામ. તો આપણે આજ લાઈનને હે ને મોટિયા તૂટે ગા તે બદલાવવાના હે ને વાં ઓલા ટાંકા ને એ બધા ભરવાના હે ને આવી કંઈક માંડવીના ઉજેર હે ને આ થોડાક કે જે હેઠા પાણીના જાબલિયા ભર્યા, બાકી માંડવી કમ્પ્લીટ હે. આડી અહીં આડે ધડ લીલકાઈ ગઈ.
જો આ રીતના કટિંગ કરેલ છે. થોડુંક જે કટિંગ કરવાનું આ બાકી કે આમાં હાંધો આવતો હોય એટલે કટિંગ કરવાનું થાય બાકી. ને આ છે કાર્યો થાંભલીઓની છે. આ છે હર અસ્તરવાળો હોય એમાં. ને આ છે ખીસી ને આ ગળા પટ્ટી અને સાઈડની પટ્ટી. આ છે ભરણિયું જે આપણે કહીએ એ કાપડામાં ઘણા નામ આવતા હોય. આ છે પેટી ને આ છે બાહું. તો હાલો આપણે હે ને હીવવા માંડીએ. ને આ કાપડું છે માપનું, જોકે આ મારું જ હીવેલ છે કે આ પણ મેં જ હીવ્યું હતું અહીં. હાલો જો અડધું કાપડું હે ને હીવાઈ ગયું. આપણે પેટી, ભરણિયા, ખડપા ને હર ને બધું ફિટ કરી લીધું. ને આગળની પ્રોસેસ જે જે બાકી છે એ કે હે બાવું ને એવું બધું ફિટ કરવાનું હોય. તો હાલો હીવેલી અડધો કાપડું કમ્પ્લીટ થઈ ગયું, હવે અડધો હીવવાનું રહ્યું. ભેખું પાનું લેવા પણ કઈ જાતનું પાનું હોય ને એ જ ખબર નથી પડતી.
સેન પાનું હે, સેન પાનું.
સેન પાનું હે કઈ
ઘણા હાકરી પાનું કીએ,
આ હે સેન જ હાકરી તો લાગતી નથી આમાં,
હાકરી કીએ, સેન કીએ, જે કેવું હોય.
પણ જોતા પાનું તો હે તે. આ કાં ખોલવાનું હે?
લાઈનો ખોલવાનું સ્પેશિયલ.
લાઈનનું ખોલવાનું સ્પેશિયલ કઈ ઠાવ. હાલો ખોલ.
વર્ષો પછી મેં જોયું.
તી વર્ષો પછી જોયું કઈ તી
હા, ન હોય આ લાગત
એ વાત હાસી. બીજી ભાઈ હોય.
તો હાલો તો હે ને વેલેરું બદલાવે પાણી ગ્લાસ પીવરાવ દે ભાગ્ય.
હાલ જાઓ. કાપડું હેવાઈ ગયું કમ્પ્લીટ આખે આખું. ને કોમેન્ટમાં કીજો કે કાપડું હિવેલ કેવું લાગ્યું એ તમને. જો મસ્ત મજાનું કાપડું હિવાઈ ગયું આખું. સિલાઈ ગયા ને આવું કંઈક કાપડું હીવ્યું. અમારે આ ટાંકો હાંધવાનું કામ ચાલુ હોય, કેમ કે ટાંકો તૂટે ગયો એટલે હાંધે.
એક ઓલા વ્હાઈટ કેમ બોલ નોટ નાખેલા હતા
એ હા ભેખું આ
તો અમારે હે ને લાઈન હોંધાઈ ગયું.
હા
આજ હાંધવાનું જ કામ હે, એવું ટાંકો હાંધીએ.
ઠીક.
ટાંકો હાંધે ને પછી હે ને ભરે લઈએ.
હા ભરેલી વાંધો ન આવે કે હાંધાઈ જાય તો.
હા, વ્હાઈટ કો લેતી હતી એમાં આ બોલ નોટ નાખેલી.
એ આ ટાંકો હાંધવાની તૈયારી હાલે, અંદરથી ને બહારથી ને બે સાઈડથી.
એ ભાગ આકો રાખજો ઓલે હેઠલો.
બિહારી અંદર હે ને બધો સામાન પડ્યો.
હા,
તડકો નીકળ્યો, આપણે કપડાં સૂકવી દીધા ને એ હે ને રસોઈ બનાવવાની હે આપણે.
પેલા એ નહીં ગયો
ને આજ આપણે બનાવવાના છે વઘારેલા ભાત, રોટલા શાક કરવાના ને વઘારેલા ભાત બનાવવાના હે. તો આપણે એની તૈયારી કરી દઈએ. તડકો જરૂર પાવ નીકળ્યો તો અસલનો એકદમનો હરવડું ન ઉપડે તો સારું, ને તડકો નીકળે એટલે હરવડું ઉપડે ઝીંકે. તો હાલો આપણે હે ને એવું બધું સુધારવાની તૈયારી કરી દઈએ એટલે ભાત થઈ જાય ત્યાં. હાલો તો આપણે ભાતનું બધું સુધારી લીધું, બકાલું કે વટાણા, ફૂલકોબી, વાલ, પછી મરચાં, ટમેટા અને તેલ થાય એટલે વઘાર કરવાનો હોય. તેલ મને લાગે થતું આવે તો હાલો આપણે હે ને આજ વઘાર કરી નાખીએ ભાતનો. એ કે થઈ ગયું તો ખરી તેલ. આમ જરાક રાયું ને જીરું ને વધારે હોય તો મજા આવે ન ખાવાની, ના
તો તો મજા જ આવે ને, મસાલા ભરપૂર હોય ને.
તો જ મજા આવે ખાવાની.
દોથો ભરે નાખ્યો જીરાનો તો
મને તો ભાવે. મસાલો બધો નખાઈ દો, ડુંગળી પણ નાખી દીધો અને એવો વઘાર કરે નાખીએ. હાલો તો વાગ્યા હવા બાર ને અમારે થઈ ગયા ભાત તૈયાર. તો હાલો બપોરા કરી લઈએ ગરમા ગરમ ભાત. અમારે ભાત હોય એટલે બીજું કઈ જોઈએ નહીં, શાક ન તો રોટલા કહેવાની જરૂર પડે નહીં. આજ વઘારેલ ભાત ખાવાના છે. પેલા હું ભીખોને નાખી દા થાળીમાં, ફરતા થાય ધગે એટલે કે કેટલાક નાખવા,
મસાલાથી ભરપૂર.
મસાલાથી ભરપૂર. હાવો
બા હાલો તો એ અમે બપોરા કરેલીએ ને પછી મળીએ પાછું કામ કામ ચાલુ થાય એ પ્રમાણે.
નવું કામ કામ જાગે.
હા,
સાડા ત્રણ જેવું થયું કે પૂણા શિયાળ થાય એવું થયું ને ભીખું હોય ને આ ભરતી હે ને જે હરખી કરે એ કે આ કોઈ પાણી ભરાય ને કમ થોડું થોડું હેઠું ઉતારી નાખીએ ને તો પાણી ન ભરાય, હરખું થઈ જાય કે પાણી હરખું વ્યુ જાય.
પાણી તો આમાં આવતું નથી, ઈચ્છે જ જાય ત્યાં હાલવા ચાલવામાં પાણી ન આવે.
પાણી નથી આવતું, આ પાણી આ ભર્યું ને આ નાખી દઈએ ને તો વાંધો ન આવે એ કે. ચાલો એ બધું કામ કરવા માંડીએ. અમારી માંડવી હે ને મસ્ત રૂપારી અસલની દેખાય અટાણે અસલની.
સીતારામ.
હાલે મિસે.
હા, ખાવાનું હે.